4 વાગી ગયા છે. શ્રી રામકૃષ્ણ મછવામાં બેસીને સ્ટીમરમાં ચડે છે. સાથે વિજયકૃષ્ણ ગોસ્વામી પણ છે. સ્ટીમરમાં ચડતા જ શ્રી રામકૃષ્ણની બાહ્ય સંજ્ઞા ચાલી જતા તેઓ સમાધિમાં મગ્ન બને છે. મહેન્દ્ર વગેરે ભક્તો આ સમાધિ અવસ્થાનું દ્રશ્ય જોઈ રહ્યા છે. 3 વાગ્યે કેશવબાબુની વિહાર નૌકામાં બેસીને એ કોલકાતાથી આવ્યા છે. તેમની ખૂબ ઈચ્છા છે કે શ્રી રામકૃષ્ણ અને કેશવચંદ્ર સેનની મુલાકાત તેમજ તે વખતનો બંનેનો આનંદ જોવો તથા તેમની વાતચીત સાંભળવી. કેશવચંદ્ર સેને પોતાના સચ્ચરિત્ર અને ભાષણોના પ્રભાવે ઘણા બંગાળી નવયુવકોના મન જીતી લીધા હતા. કેશવચંદ્ર સેન અંગ્રેજી ભણેલા સુશિક્ષિત વ્યક્તિ હતા. તેમણે પાશ્ચાત્ય દર્શન, ફિલસૂફી તથા સાહિત્યનો અભ્યાસ કર્યો હતો. વળી તેમણે દેવદેવીઓની પૂજાને અનેકવાર પૂતળા પૂજા કહીને નિંદા પણ કરી હતી. આવો માણસ શ્રી રામકૃષ્ણ ઉપર શ્રદ્ધા રાખે, તેમના પ્રત્યે ભક્તિ દર્શાવે અને વચ્ચે વચ્ચે તેમના દર્શન કરવા જાય એ જરૂર નવાઈ જેવું લાગે. એ બંનેના મનનો મેળ ક્યાં અથવા કેવી રીતે થયો એ રહસ્યનો ભેદ ઉકેલવાનું ઘણાને કુતૂહલ થયું હતું. શ્રી રામકૃષ્ણ નિરાકારવાદી અને પાછા સાકારવાદી પણ ખરા. બ્રહ્મચિંતન કરે તેમજ દેવદેવીઓને પોતે ફૂલચંદન ચડાવીને તેમની પૂજા પણ કરે અને તેમની સામે પ્રેમમાં મસ્ત થઈને ગીત ગાય અને નૃત્ય પણ કરે. પલંગ પર સૂએ, મચ્છરદાની વાપરે અને પાટ પર બેસે. લાલ કિનારવાળું ધોતિયું, પહેરણ, મોજા તથા ચામડાની સપાટ પહેરે, પણ સંસાર સાથે કશો જ સંબંધ નહીં. તેમના અંતરનો ભાવ બધો સંન્યાસીનો, એટલે લોકો એને પરમહંસ કહે. આ બાજુ કેશવબાબુ નિરાકારવાદી, સ્ત્રી પુત્રાદિ સાથે રહીને ઘર સંસાર ચલાવે, અંગ્રેજીમાં ભાષણો આપે, વર્તમાનપત્રોમાં લેખો લખે તેમજ વ્યવહાર ચલાવે.